Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ જુલાઈ અને ગુરુવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં છપ્પન તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં નવસારીનું ખેરગામમાં બે ઇંચ અને વલસાડના ધરમપુરમાં બે ઇંચ, બાકી બધે એકથી અડતાલીસ એમએમ સુધીના છપ્પન તાલુકામાં વરસાદ નોંધાયો. કચ્છમાં અમુક, સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારો, મેજોરિટી દક્ષિણ ગુજરાત અને લાગુ મધ્ય ગુજરાતમાં રહ્યો. હવે અત્યારની પરિસ્થિતિ શું છે, હાલ વરસાદી પરિબળોની શું સ્થિતિ છે તે જોઈએ તો સવારના સાડા પાંચ વાગ્યાના ટાઈમે લો પ્રેશર પશ્ચિમ બંગાળ અને લાગુ ઝારખંડના વિસ્તારમાં હતું અને તેની આનુષંગિક યુએસસીઓ ચાર પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ સુધી છે. હવે તે આગામી બે દિવસમાં ધીમે ધીમે આગળ વધી અને ઝારખંડ અને ઉત્તર છત્તીસગઢ સુધી પહોંચશે. ચોમાસું ધરીની વાત કરીએ તો ચોમાસું ધરી સુરતગઢ, હિસાર, લખનૌ, પ્રયાગરાજ, દૌલતગંજ થઈ અને લો પ્રેશરના સેન્ટરમાં થઈને બંગાળની ખાડી સુધી લંબાય છે. એક યુએસસી ઉત્તર હરિયાણા ઉપર દોઢ અને ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ હશે. એક ટ્રફ જે લંબાણો છે તે ઉત્તર પૂર્વ અરેબિયન સમુદ્રમાં થઈ અને તે લો પ્રેશર સુધી લંબાય છે, જે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય મહારાષ્ટ્ર, દક્ષિણ મધ્યપ્રદેશ અને ઉત્તર છત્તીસગઢ થઈ અને તે લો પ્રેશર સુધી લંબાય છે અને તે ચાર પોઈન્ટ એકથી સાત પોઈન્ટ ચાર કિલોમીટરની ઊંચાઈ છે. એક થ્રોંગ તેલંગાણાથી, પશ્ચિમ આસામથી તેલંગાણા સુધી લંબાય છે અને એક અપર એર સાયક્યુલેશન ઉત્તર પ્રદેશ ઉપર છે, જે પોણો કિલોમીટરની ઊંચાઈએ છે. હવે મિત્રો, જે આપણે દક્ષિણ ગુજરાતવાળો થ્રોંગ છે તે નબળો પડી ગયો. હવે આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા? તો મિત્રો, જે ગઈકાલ કરતાં દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ઘટાડો થશે. હળવા અને મધ્યમ ઝાપટાઓ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોના કચ્છમાં છૂટાછવાયા પડશે. ગુજરાત રિજનમાં પણ છૂટો છવાયો પડશે. હવે મિત્રો, બાર અને તેર આપણા માટે અગત્યની છે. જે આપણે લો પ્રેશર જોયું તે નજીક આવે છે મધ્યપ્રદેશ સુધી, એટલે ત્યાં હાલ તેવું લાગ્યું છે બાર તેરમાં અસર કરશે, પણ હાલ વરાપ જેવી જ પરિસ્થિતિ રહેશે. હળવા મધ્યમ ઝાપટા આપણને જમીને પણ અડે નહીં એ રીતના પણ આવશે અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં થોડેક ગઈકાલ કરતાં વિસ્તારોમાં અને માત્રામાં ઘટાડો, પણ ત્યાં થોડીક વધારે શક્યતા રહે. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર.